ઝાંઝણસર ગામે ગ્રામ પંચાયતમાં સ્ત્રી સીટ આવેલી છે. એમાં મારા ધર્મપત્ની હંસાબેન ચમનજી ઠાકોર, આજે હું ઝાંઝણસર ગામેથી વારઈ મામલતદાર ખાતે ફોર્મ ભરવા આવેલ છું અને ગામનો દરેક કાર્ય અત્યાર સુધી કામ સેવા આપી છે અને હજુ આનાથી પણ સારી સેવા કરીશ. ગામમાં પાણી, રોડ, રસ્તા, બાકીના જેટલા ખૂટતા કામો છે, ગામની સુવિધા, બધું કામકાજ પૂર્ણ કરીશ એવી ગામને હું ખાતરી આપું છું.
અત્યારે ફોર્મ ભરવા આવ્યા છો, અત્યારે વિજય થયો હોય તમારા એવા દ્રશ્ય જોવા મળે છે, સમગ્ર ગામ તમારી સાથે છે, શું કહેવા માંગો?
અત્યારે આખા ગામને એવો પાકો વિશ્વાસ છે કે આ માણસ કાંક ગામને કરી ગામનો વિકાસ કરશે એવી ખાતરી ગામને છે. એટલે આખા તમામ સમાજ અત્યારે મારા સાથે, પંચાણું ટકા સમાજ મારા સાથે છે, ગામની દરેક સમાજ.
ચમનજી ઝાંઝણસર ગ્રામ પંચાયત માટે ખૂબ સક્ષમ ઉમેદવાર છે. રાજકીય રીતે, સામાજિક રીતે ખૂબ પ્રભુત્વ પણ ધરાવે છે. એટલે આવો ઉમેદવાર જો ગામ ચૂંટીને લાવે તો ગામના વિકાસ માટે ખૂબ યોગ્ય બાબત છે.
અ, ગામ ઉપર તમને કેટલો વિશ્વાસ છે ચૂંટીને લાવશે?
ગામ પંચાણું ટકા ચમનજી ભેગું છે અને વિજય સો ટકા ચમનજીનો થવાનો છે અને ગામ આજે પણ પંચાણું ટકા એમને ઉમેદવારી ફોર્મ ભરાવવા માટે બધા ભેગા આવેલા જ છે.
અ, દલાલ ઉછળશે વિજયનો?
એક લાખ ટકા ગલાલ ઉડવાનો જ છે.
શું નામ તમારું?
હરેશભાઈ નેવાભાઈ ઠાકોર, ઝાંઝણસર.
કામ સારામાં સારો કરશે, વિકાસ પણ સારો કરશે અને ગરીબમાં ગરીબ માણસ છે એની સાથે રહીને કામ કરશે અને હરેકની નાની મોટી સમસ્યા પૂરી કરશે અને સારો એવો વિકાસ કરશે અને સારો એવો કામ કરશે એવી મને પૂરી સંપૂર્ણ ખાતરી છે અને મારો સંપૂર્ણ એને ટેકો છે.
અ, તમે ડેલિગેટ છો, કોંગ્રેસના આગેવાન છો, પછી હવે ભાજપના આગેવાન છો, પરંતુ ગામમાં આ પક્ષીય ભૂલી અને સારા વ્યક્તિને તમે પસંદ કર્યો છે, એ બાબતે શું કહેવા માંગો?
હા. એ બાબતે એ કહેવા માંગુ છું કે અમારા ગામના દરેકે દરેક અત્યારે એના ભેરા આવ્યા છે અને ફાર્મ ભરાવા આવ્યા છે અને વિજય કરવા આવ્યા છે. વિજય કરશું, એનો વિજય સો ટકા થશે. પણ હું એમ કહેવા માંગુ છું કે ચમનજી એક એવો વ્યક્તિ છે, ભલે આમ થોડો બડબડિયો છે પણ કામ કરવામાં સક્ષમ છે. હું એ કહેવા માંગુ છું.
તો મતદારોને કેવી અપીલ કરો છો ચમનજીને મત આપવા માટે?
મત આપવાના.
અ, તમામ ગામના
તમ- તમામ ગામના લોકો મત આપશે.
તમારો પરિચય?
મારો પરિચય રાણા ગોવિંદભાઈ ખાનાભાઈ, ગામ ઝાંઝણસર, તાલુકો સાંતલપુર, જિલ્લો પાટણ અને કોલીવાડાની સીટ ઉપર ડેલિગેટ ન્યાય સમિતિના ચેરમેન સાંતલપુર.